તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી અમારા એક નવા વિડીયોની અંદર. ને આજે આપણે વાત કરવાના છે કુંભના મેળાની અંદર એક છોકરી છે, એનો વિડીયો બહુ વાયરલ થઈ રહ્યો છે મિત્રો. તો એ કોણ છે એની પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે, તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો આ જે તમને ફોટા દેખાઈ રહ્યું એ છોકરીનું નામ છે મોનાલીસા અને મોનાલિસાના વિડીયો બહુ અત્યારે કુંભના મેળાની અંદર વાયરલ થઈ રહ્યા છે. ટૂંકમાં કહેવાનો મતલબ કે મિત્રો, મોનાલીસા છે ત્યાં એક માળાઓ વેચવા માટે આવી હતી અને તેના સોશિયલ મીડિયાની અંદર બહુ બધા વિડીયો વાયરલ થઈ રહ્યા હતા મિત્રો, અને મીડિયાવાળા પણ તેની પાછળ પાછળ બહુ બધા ભાગતા હતા. અને મિત્રો, વાત કરવામાં આવે તો આ મોનાલીસા જે કુંભના મેળામાં આવ્યા હતા એ પોતાના વતનમાં પરત ફરી ગયા છે મિત્રો, કારણ કે એમના વિડીયો બહુ બધા સોશિયલ મીડિયાની અંદર બહુ બધા વાયરલ થયા હતા. અને ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો મોનાલીસા જ્યારે એમના ઘરે પરત ફર્યા ત્યારે એમના ઘરના બહુ બધા ખુશ થઈ ગયા હતા, કારણ કે એમના કુંભના મેળાની અંદર સોશિયલ મીડિયાની અંદર અને મીડિયા ન્યૂઝની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થઈ ગયા હતા અને મીડિયાવાળા પણ એમની પાછળ પાછળ બહુ બધા ભાગતા હતા. અને મિત્રો, વાત કરવામાં આવે તો જ્યારે મોનાલિસાના જોડે અમુક છોકરાઓ વિડીયો બનાવવા માટે આવે છે ત્યારે મોનાલીસા ગુસ્સે થઈને એમનો ફોન પણ નીચે પછાડી દે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ મોનાલિસાને પૂછવામાં આવે છે કે તમે કેટલી વાર કુંભના મેળામાં આવેલા છો મિત્રો, મીડિયાવાળા દ્વારા. તો મીડિયાવાળાને એ જણાવે છે કે હું પહેલી વાર જ કુંભના મેળાની અંદર આવી હતી અને મને ખબર નથી કે હું આટલી બધી વિડીયોની અંદર વાયરલ થઈ જઈશ. તો મિત્રો, મોનાલિસાની આ હતી સંપૂર્ણ માહિતી. તો મિત્રો, તમને જો અમારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને જો ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. અને તમે એકવાર કુંભના મેળામાં દર્શન કરવા માટે ગયા છો કે નહીં એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે ત્યારબાદ ત્યાંની પબ્લિકને લોકોએ પૂછ્યું કે કેમ આટલા વાયરલ થયા વિડીયો, તો કે લોકોએ એવું જણાવ્યું હતું કે આમની આંખો બહુ સુંદર છે.